આજે અમે આધિયા અને ગઢડિયા વચ્ચે ગોરાળો ડૂંગર, એમાં એની ઉપર બેઠા છે સરમૈયા દાદાનું એક મંદિર છે, બરોબર. ત્યાં અમે તમે જઈ અને બતાવશું, બરોબર. તો આ વિડીયોમાં જોડાઈ રહેજો, બરોબર. હવે અમે જાય છીએ ગોરાળા ડુંગર. જો મિત્રો, હવે અમે જઈ રહ્યા છીએ આધિયા. અહીંથી આધિયા આવશે અને ત્યાંથી એક પાટિયું આવશે, પાટિયાથી વળી જાવ એટલે ગોરાળાનું મંદિર. અહીંયા સરમૈયા દાદાનું મંદિર છે, બરોબર. જોવાલાયક સ્થળ છે, ફરવા લાયક સ્થળ છે, બરોબર. ત્યાં બેસો એટલે તમને મજા આવે, ઠંડો પવન આવે, ડુંગર બહુ મોટો છે, બરોબર, એટલે મજા આવશે. આ વિડીયોમાં તમે જોડાઈ રહ્યો એટલે તમને ખબર પડે ગોરાળા ડુંગર કેવો છે એમ, મજા આવે એવું છે. જોઈ જોઈ શકો છો. હું અને મારા ગુરુ બે જાય છે ગોરાળા ડુંગર. અને આવી ગયા આડા લ્યો, હવે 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 જો મિત્રો, ઘેટા બકરા થોડાક નડ્યા છે, બરોબર. જો હક ઈ હકાલવા વાળા બાબા, હકાલવા વાળા તો જો ઠેઠ ક્યાંય ને ક્યાંય વાતું કરે મિત્રો. જો જો મિત્રો, સામે જો હું ઝૂમ કરું થાય એટલું થશે, બરોબર. જો સામે દેખાય ઈ ડુંગર દેખાય ને, ઈ ડુંગર છે ગોરાળા ડુંગર. જો સામે રહ્યો ને ઈ ડુંગર, બરોબર. અમારે ત્યાં જવાનું છે, તો ચાલો વિડીયોમાં જોડાઈ રહેજો, બરોબર. જો મિત્રો, અમે જાતા હતા ત્યાં એક વચમાં નાની એવી નદી આવી છે, બરોબર. એમાં અમારા ગુરુ જો ધીમી હાંકશે તો નહીં પલળી, નકર બૂટ પલળી જાય. અમારે જોઈ શકો છો, નાની એવી નદી હોતન છે. તો મિત્રો, હવે અમે પહોંચી ગયા છીએ ગોરાળા ડુંગર, બરોબર. ત્યાં પહોંચી અને ત્યાં વાસંગી દાદાના એટલે કે સરમૈયા દાદાના દર્શન કરાવશું અને તમને બધું દેખાડશું, બરોબર. જો અને બધા કોમેન્ટ કોમેન્ટમાં જય વાસંગી દાદા લખી નાખજો, બરોબર. જો સામે દેખાય મંદિર છે ગોરાળા ડુંગર, એની માથે બેઠા છે સરમૈયા દાદા, બરોબર.
જો મિત્રો, ડુંગર ઉપર ચડવાનું થાય છે, બરોબર. એક્ટિવા અમારી જાય છે, ધીમે ધીમે હાલી જાય છે. એક એક પવન ચક્કી જો તમે વ્યૂ જોવો અત્યારે, બરોબર. હવે અમે થોડીક જ વારમાં પહોંચી જશું, કેમ કે રસ્તો થોડોક ખરાબ છે એટલે થોડીક વાર લાગશે, પણ પૂગી જશું. જો શ્રદ્ધાળુઓ બધા આવી ગયા છે, બરોબર. અમે ગાડી લઈને ચડી, એ બધા હાલીને ચડે છે. જો કેમ કે અમારે અમારે પગ હવે કાં દુખે છે, એટલે મેળામાં રખડ્યા
એની રિક્ષા ચડે નહીં.
એની રિક્ષા ચડે ને એટલે ઈ નો, બાકી અમારે તો એક્ટિવા છે એટલે અમે તો ચડી જાવ. જો મિત્રો, એક ઉપરથી ફોર વ્હીલ પણ આવી રહી છે. અમે ડુંગર ઉપર અડધા પહોંચી ગયા છે. જોવો તમે એકવાર એનો વ્યૂ જોવો તમે ખાલી. જો નીચે નદી છે, સામે દેખાય છે એ તળાવ છે, આ ત્યાં ડેમ ડેમ છે, બરોબર. જોવો તમે જોઈ શકો છો. જો હવે અમે થોડીક જ વારમાં પહોંચી.
બીક લાગે એવું.
અને આમાં બી કઈ એવું લાગે એવું આમ જોવો ને, પણ ડુંગર છે કે આમ જો
વાદળ આવી ગયા છે.
એમ તો વાદળા જરા જરા હટી ગયા છે, બરોબર. પણ અહીંયા તમને સ્વર્ગનો અહેસાસ થાય એવો જોવો તમે એકવાર. જો મિત્રો, ફોટોગ્રાફી પણ અહીંયા કરી શકાય છે. જોઈ શકો છો બધા શ્રદ્ધાળુઓ બધા. હલો મિત્રો, હવે અમે પૂગી ગયા છીએ ગોરાડા મંદિરે, બરોબર. હવે અમે મંદિરે જઈશું, બરોબર, દર્શન કરશું. આ સુરેશભાઈ નું રમકડું આ સુરેશભાઈ લઈ લીધું, બરોબર. તો છોકરો જરીક ઓલો થઈ ગયો છે, બરોબર. આમ જો, હા જો આ સુરેશભાઈ અને આ સુરેશભાઈ એનું રમકડું લઈ ગયા. જો મિત્રો, અમે આવ્યા ગોરાડા મંદિરે, બરોબર. ન્યા હોતા ને રાયધનભાઈ ભેગા થયા, બરોબર. તો પાછા રાયધનભાઈ આવી ગયા. આ પદા એટલે પ્રદીપભાઈ એમ. અમે દર્શન કરવા જાય છીએ, બરોબર.
હવે કોઈ
ટ્રાફિક તો હે હો. મિત્રો, દર્શન દર્શન કરી લીધા છે, બરોબર, સરમૈયા દાદાના. અને સરમૈયા દાદાએ પ્રસાદનું પણ આયોજન છે. જો અરે જોઈ શકો છો કે હવે પ્રસાદીનું પણ કાઉન્ટર છે ને મોહનથાળ, ગાંઠિયા,
ઊભો એમ આગળ.
વાઘ મોહનથાળ, ગાંઠિયા, શેનું શાક? ગાંઠિયા. જો ગાંઠિયાનું પણ, સેવ ટમેટાનું શાક અને છાશ, બરોબર.
હા,
જો મિત્રો, રસોઈની કામકાજ ચાલુ છે. શેનું શાક બનાવો દાદા?
શાક ટમેટાનું, સેવ ટમેટાનું.
સેવ જય સરમૈયા દાદા. શેનું શાક બનાવો? જો સેવ ટમેટાનું શાક બની રહ્યું છે, બરોબર. જોઈ શકો છો આ આ ગોરાડા ડુંગરનું રસોડું છે, બરોબર. હા મિત્રો, લોટની પણ તૈયારી થાય છે. અહીંયા મોહનથાળની ચોકીઓ છે, બરોબર. આ મોહનથાળ છે, જોઈ શકો છો.
આ તમે અમને ક્યાંય પકડશો? યુટ્યુબમાં યુટ્યુબમાં તમે આવશો. એમ તો આ બધું હરખો સાઈઝ નો ફોટો લઈ લ્યો. આમ છે બરોબર એમ. આ સાઈઝ વાળા.
હા દાદા, સાઈઝ પીર છે દાદા, બતાવો સાઈઝ તો બતાવો દાદા, ઓલામાં બતાવો.
હા રે સાઈઝ. અરે ઓલા હા લ્યો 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 લ્યો.
આમ શર્મા હે લીધી હું છે હા પછી બીજું સાઈઝ, પછી ચા પીધો. હાલો મિત્રો, હવે જોવો સરમળીયા દાદા આવી, બરોબર. હવે ચા પીવાની છે, બરોબર. તો હાલો ચા પી લે. તમારું કીધો મિત્રો, આ અમારે પૃથ્વી પૃથ્વીરાજભાઈ છે ને, જો મિત્રો આ અમારે પૃથ્વીરાજભાઈ ચાના વાટકા અમે ચા પીધો ને એ ધોયે, એ કે લાવો થોડીક સેવા હું પણ કરી દઉં, એટલે મેં કીધું આ વાટકા ધોય વારવા એટલા, બરોબર. જો એ વાટકા ધોવે છે. રાયધનભાઈ તમાકુ બનાવે. હાલો મિત્રો, હવે જોવો સરમળીયા દાદા આવી, બરોબર. હવે ચા પીવાની છે, બરોબર. તો હાલો ચા પી લે. કા ભુવા ખાવું નીચે ગઈ.
હમ.
જો મિત્રો, હવે અમે ગોરાળા મંદિરના દર્શન કરી અને પાછા જાય છે, બરોબર. તો જો આ વિડીયો તમને ગમે તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ખાસ કરીને ન ભૂલતા.